વૃત્તિ હટી, દુર્ઘટના ઘટી. તમારી વૃત્તિ જો હટી ગઈ તો અહીંયા તો આ કઈ દુર્ઘટના છે? આ બધી દુર્ઘટનાઓ છે કે સુઘટનાઓ છે? વૃત્તિ હટી ગઈ તો આ દુર્ઘટના ઘટે. કઈ દુર્ઘટના? છૂટવાની. આપણા માટે આ દુર્ઘટના સારામાં સુખ જ છે. એટલે વૃત્તિ હટી ગઈ, ચેતન વૃત્તિ હટી ગઈ એટલે દુર્ઘટના ઘટી. એટલે હવે એ બધી વસ્તુ છૂટી ગઈ મારથી. આય ગયું, આય ગયું, અવ્યાકૃત બી ગયું, નિરંજન તત્વ બી ગયું, ગુણ પણ ગયા, ગણ પણ ગયા, બધા છૂટા થવા માંડે. કેમ? મારી ચેતન દ્રષ્ટિ હટી ગઈ. એટલે આ જ વસ્તુને આની જ ઉલટ ક્રિયા થઈ ને. દુર્ઘટના ઘટી, શું કીધું? વૃત્તિ હટી, દુર્ઘટના ઘટી. એ રીતે અહીંયા વૃત્તિ હટી એટલે આ દુર્ઘટના ઘટી ગઈ. કઈ? છૂટા પડવાની. તમે આ બધા તત્વોથી છૂટા પડવા માંડ્યા.